સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગના કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. વિભાગે પુષ્ટિ કરી છે કે તેઓએ સોમવારે રાત્રે ગુજરાતના ભુજમાંથી બે આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીઓને ટૂંક સમયમાં મુંબઈ લાવી પૂછપરછ કરવામાં આવશે. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ પ્રસરેલો જોવા મળી રહ્યો છે. ત્યારે જેમ જેમ મતદાનની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ આ વિવાદ પણ શાંત થતો જોવા મળી રહ્યો છે. ગાંધીનગર ખાતે ક્ષત્રિય સમાજના આંદોલનને લઈ ક્ષત્રિય સમાજના આગેવાનોને મુખ્યમંત્રી નિવાસ સ્થાને બોલાવવામાં આવ્યા છે. કૃષિ મોરચે સારા સમાચાર છે. આ વખતે દેશમાં ચોમાસાનો વરસાદ સામાન્ય કરતાં વધુ થવાની સંભાવના છે. હવામાન વિભાગે સોમવારે ચોમાસાને લઈને લાંબા ગાળાની આગાહી જાહેર કરી હતી. આ મુજબ જૂનથી સપ્ટેમ્બર સુધીના ચાર મહિનામાં સામાન્ય કરતાં એકસો છ ટકા વરસાદ થશે. એલોન મસ્કના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સે પોતાનો મંથલી કમ્પ્લાયન્સ રિપોર્ટ શેર કર્યો છે. આ રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે એક્સ પ્લેટફોર્મમાં ભારતમાં બે પોઈન્ટ તેર લાખ એકાઉન્ટને બંધ કરી દેવામાં આવ્યા છે. આ એકાઉન્ટને કંપનીની પોલિસીઝના ઉલ્લંઘનના કારણે બેન કરી દેવામાં આવ્યા. રાજકોટમાં ભાજપના ઉમેદવારનો વિવાદ હજુ પણ યથાવત છે, ત્યારે ગતરોજ મુખ્યમંત્રી નિવાસ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક મળી હતી. ત્યારે બેઠકમાં સંકલન સમિતિએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. આજે પરસોત્તમ રૂપાલા રાજકોટથી ભરશે ઉમેદવારી ફોર્મ, જનસભાને પણ સંબોધશે. રાજકોટથી ભાજપના ઉમેદવાર આજે લોકસભા બેઠક માટે ઉમેદવારી નોંધાવશે, ત્યારે તેઓ સવારે જનસભાને સંબોધિત કર્યા બાદ કાર્યકરો સાથે ફોર્મ ભરવા જશે. કથિત જૂનાગઢ તોડકાંડના આરોપી સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટની મુશ્કેલીમાં વધારો થયો છે. પોલીસ તોડકાંડના આરોપી તરલ ભટ્ટના જામીન કોર્ટે નામંજૂર કર્યા છે. હાલ તો તરલ ભટ્ટને જામીન ન મળતા જેલમાં જ રહેવું પડશે. તરલ ભટ્ટે જૂનાગઢ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી કરી હતી. કોર્ટના જજ એચ એ દવેએ જામીન અરજી ફગાવી દીધી. રાજસ્થાનમાં લો પ્રેશરના કારણે ગુજરાતમાં પડશે વરસાદ, ત્રણ દિવસ બાદ તાપમાનમાં થશે ઘટાડો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ગરમીના પ્રમાણ પર નજર કરીએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં મહત્તમ છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા સભાઓ યોજી ઠેર ઠેર પ્રચાર શરૂ કર્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના કોંગ્રેસના ઉમેદવાર જનમેદની જોઈ ભાવુક થઈ ગયા હતા, જ્યારે દાહોદમાં સંમેલનમાં ભાજપના નેતા નૃત્ય કરતા વિડીયોમાં જોવા મળે છે. ધોરણ દસની પરીક્ષાઓ પૂર્ણ થતાની સાથે જ હવે ડિપ્લોમા ઇજનેરીની બેઠકો પર વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી છે. અગાઉના વર્ષોમાં ધોરણ દસમાં પાસ વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન કાર્યવાહીમાં ભાગ લઈ શકશે. આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તારીખ પંદર મે સુધી ચાલશે.